હેલો એવરીવન, આજે હું એક વાત કહીશ ગુજરાતીઓ માટે. ગુજરાતીઓની જાણીતી રમત લાગી શરત. જાણીતો ખોરાક, ખા મારા સમ. જાણીતું પીણું, મારું લોહી ના પીશ. ગુજરાતીઓનું જાણીતું પ્રિય વાજિંત્ર, તંબુરો. જાણીતું કરિયાણું, તેલ લેવા જા. જાણીતી કુસ્તીનો દાવ, એક ઊંધા હાથની પડશે ને. ગુજરાતીઓની સૌથી વધુ વાર બોલાતી સગાઈ, સાલા. ગુજરાતીઓની જાણીતી તંદુરસ્તી, પાડા જેવો. પ્રિય પ્રાણી, ગધેડા જેવો. ફેમસ આઈક્યુ, દોઢ ડાયો. ફેમસ ફરસાણ, અરે લોચો પડી ગયો. ગુજરાતીઓનું ફેમસ ડેઝર્ટ, દિમાગનું દહીં થઈ ગયું. અને ગુજરાતીઓની બિનખેતી લાયક જમીન, તારા બાપનું કપાળ. તો શેર કરજો તમારા ગ્રુપ, ફ્રેન્ડ્સ, ફેમિલીમાં. હું આવતી રહીશ, તો પ્લીઝ ફોલો કરજો. આવજો, જલ્દીથી મળીએ. અને ભૂલતા નહીં ક્લિક કરવાનું બેલ આઇકન પર નવા અપડેટ્સ માટે.